હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકા's ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આપણે લસણની ચટણીની રેસીપી શેર કરવાની છું. તો આ જો ચટણી તમે બનાવી લીધી તો શાકની પણ જરૂર નહીં પડે. તો તમે આને પરોઠા, ખીચડી, ભાખરી, રોટલી સાથે તમે સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે લસણ લઈ લીધું છે, તો મેં પચીસથી ત્રીસ નંગ જેટલું લસણ લીધું છે. હવે તેની અંદર આપણે મીઠું ઉમેરીશું અને આપણે આમાં જીરું એડ કરવાનું છે. મીઠું આપણે એટલા માટે ઉમેરીશું કે જ્યારે આપણે ખાંડીશું ત્યારે જે લસણ છે ઘણી વખત તેના છાંટા ઉડતા હોય છે, તે ના ઉડે. તો હવે આપણે આની અંદર એક બે નંગ જેટલા મેં લીલા મરચાં લીધા હતા, તેને આ રીતે અધકચરું ખાંડી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે લસણ છે તે એકદમ પીસી નથી લેવાનું, નહીં તો એની પેસ્ટ બની જાય છે. પણ આપણે અધકચરું રાખીશું તો ખાવામાં એકદમ ક્રન્ચીનેસ આવશે ને ખૂબ જ સરસ એવી આપણે ચટણી લાગશે સ્વાદમાં. તો આપણે આને એક બાઉલમાં કે વાટકીમાં આપણે કાઢી લેશું. જો આ ચટણી તમે બનાવશો ને તો ખરેખર શાકની પણ જરૂર નથી પડવાની અને એકદમ સરસ રીતે હું બનાવવાની છું. તો તમે જોઈ શકો છો, હવે એક અહીંયા બાઉલ લઈ લીધું છે, તો એમાં પાંચથી છ નંગ જે આપણે ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે અને મેં એક મર એક ચમચી જેટલું તીખું મરચું લીધું છે. હવે અહીંયા એકથી દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર લઈશું અને ચપટી જ આપણે અહીંયા હળદર લેવાની છે અને આપણે ચપટી હિંગ લેશું અને આમાં મીઠું લેવાનું છે. તો મીઠું સ્વાદ પ્રમાણે થોડુંક ચડિયાતું લેવાનું છે, કેમ કે મીઠું છે જે પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે, તેનાથી તો લાંબો સમય સુધી આપણી ચટણી બગડે નહીં અને ફૂગ પણ ના વરે તે રીતે આપણે બનાવીશું. તો હવે આ બધા મસાલાને છે ને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને થોડું થોડુંક પાણી આપણે આમાં એડ કરતા જવાનું છે અને એકદમ સરસ રીતે એકદમ થીક નહીં ને એકદમ પાતળી પણ નહીં એવી આપણે પેસ્ટ બનીને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, થોડું થોડું પાણી એડ કરતા જશો ને મિક્સ કરશો. જો એક ભેગું પાણી ઉમેરી દેશું તો તે મસાલાના ગાંઠા બની જશે. તો આ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો, આ ચટણી તમે કોઈ પણ શાકના વઘારમાં પણ તમે એડ કરી શકશો અને શાકની પણ જરૂર નહીં પડે, એ તમને ચોક્કસથી કહું છું. તો તમે જોઈ શકો છો, આ રીતની આપણી થિકનેસ રાખવાની છે ચટણીની. હવે આપણે અહીંયા વઘાર કરવાનો છે ચટણીનો. તો અહીંયા બે થી ત્રણ ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ થોડુંક આમાં પ્રમાણ વધારે લેવાનું છે. હવે તેલ તપી જાય એટલે આપણે થોડુંક જ આપણે જીરું એડ કરવાનું છે, કેમ કે જીરું છે તે ઠંડક આપે છે. તો હવે આપણે એની અંદર થોડીક હિંગ ઉમેરી અને જે લસણ અને આપણે મરચાંની પેસ્ટ છે તેને આપણે આમાં એડ કરી દઈશું. જો તમે ચાહો તો આમાં આદું પણ ઉમેરી શકો છો. મેં અહીં આદું સ્કીપ કર્યું છું. આદુનેથી પણ સ્વાદ ખૂબ જ સરસ એવો ચટણીનો આવે છે. તો હવે આને એકદમ સરસ રીતે સાતળવાનું છે, જે સુધી જે લસણની કચાશ છે ત્યાં સુધી દૂર ન થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળીશું. તમે જોઈ શકો છો, હવે કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, પણ તોય પણ આપણે હજી થોડીક વાર આપણે આને એકદમ ધીમા તાપે આપણે ચડવા દઈશું. હવે જો આપણે હવે થઈ ગયું છે લસણ, તો હવે આપણે જે તૈયાર કરેલી પેસ્ટ છે તે આની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો હવે જે ગેસની ફ્લેમ છે તે ધીમી સ્લો જ રાખવાની છે, કેમ કે જો ફૂલ હશે તો આપણે જે લસણને મસાલા છે તે બળી જશે. તો આ બધી પેસ્ટ છે તે આપણે લઈ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઘણી વખત આપણે ખીચડી સાથે પણ આપણે શાકની જરૂર ના પડે તો આપણે આ ચટણી પણ તમે કર સર્વ કરી શકો છો. તો હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તમે જોઈ શકો થોડુંક મેં અહીંયા બે ચમચી જેટલું પાણી એડ કર્યું હતું. તો હવે એકદમ સરસ રીતે પાણી એડ કર્યું ને હવે જ્યાં સુધી એકદમ જે પાણી ન બળી જાય અને એકદમ સરસ રીતે તેલ છૂટું પડી જાય ચટણીનું ત્યાં સુધી આપણે આને થવા દેવાની છે. તો હવે આને ઢાંકી અને પાંચ મિનિટ સુધી આને ધીમા તાપે થવા દેશું. તો ગેસની ફ્લેમ અહીંયા સ્લો જ રાખવાની છે, નહીં તો જે નીચે મરચું છે તે એકદમ દાઝવા લાગશે અને કાળું પડી જશે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે કરી દેવાની છે. તો હવે તમે આપણે વચ્ચે વચ્ચે જોતા જશો. વળી ઢાંકી દીધું છે. તો હવે ઢાંક્યા બાદ પાંચ મિનિટ બાદ આપણે જોઈ લીધું છે, તમે જોઈ શકો છો તેલ ઉપર આવવા લાગ્યું છે. એટલે આપણે ચટણીમાં જે પાણીનો ભાગ હોય છે તે બળી જાય છે અને એકદમ સરસ રીતે ચટણી લાંબો સમય સુધી આ આપણી સચવાઈ રહેશે. ઘણી વખત ચટણીમાં ફૂગ વળી જતી હોય છે, કલર કાળો પડી જતો હોય છે, પણ તમે આ રીતે બનાવશો તો ચટણી ખૂબ લાંબો સમય ચાલવાની છે. તો હવે થોડાક આપણા મેં આમાં લીલા ધાણા ઉમેર્યા છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ ચટણીને તમે અઠવાડિયા સુધી તમે ફ્રીજમાં સર્વ આપણે એર એર કન્ટેનર હોય ડબ્બો એનામાં તમે રાખી અને સ્ટોર કરી શકો છો. હવે આની અંદર આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તો આપણે અહીંયા એક ના નાના લીંબુનો રસ આપણે ઉમેર્યો છે, જેનાથી આપણી જે ચટણી છે તે લાંબો સમય સુધી ચાલે. અને થોડુંક આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરવાની છે. તો દળેલી ખાંડ ઉમેરીશું તો એનો સ્વાદ છે તે ખૂબ જ સરસ એવો, કેમ કે આપણે અહીંયા લીંબુ પણ ઉમેર્યું છે તો એનું બેલેન્સ થઈ જાય અને એકદમ સ્વાદ પણ ખૂબ જ સરસ આવવાનો છે. તો તૈયાર છે આપણી કાઠિયાવાડી લસણની ચટણી. અને કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much video જોવા માટે.